પ્રવીણ પરમાર સાથે CHANCHUPAT NEWS channel પર આજના મહત્વપૂર્ણ સમાચાર જુઓ અને ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
જોરાવરનગરના એક ટીનેજ બાળક જે ધનરાજ કુણપરાની મેક્સન સર્કલ પાસે કરપીણ હત્યા કરી નાખવામાં આવી છે. એમના જ મિત્રો સર્કલ દ્વારા એક સામાન્ય બાબતે, જે બાબતે મૃતકને ગાંધી હોસ્પિટલ ખાતે સારવાર પીએમ માટે લાવવામાં આવ્યા હતા. ત્યારબાદ પરિવારજનોનો આક્ષેપ હતો કે આ કામગીરીમાં એક કરતાં વધારે લોકો સામેલ છે, જેથી પરિવારજનો જોરાવરનગર પોલીસ સ્ટેશને એકઠા થઈ અને પોલીસ પાસે માંગ કરી હતી કે આની તટસ્થ તપાસ કરો, રિકન્સ્ટ્રક્શન કરાવો અને યોગ્ય કાર્યવાહી કરી અને અમારી સમક્ષ આરોપીઓને તાત્કાલિક રજૂ કરો. જેથી પોલીસોએ ગણતરીના કલાકમાં જ જોરાવરનગર પોલીસ સ્ટેશનના અધિકારીઓએ પોતાની ટીમ બનાવી અને બંને આરોપીઓને દબોચી લીધા હતા અને પોલીસ સ્ટેશનને લાવવામાં આવ્યા હતા. હવે આ બાબતે લોકો અને એમના પરિજનોની શું છે માંગણી, જુઓ એમના જ જુબાની પ્રવીણ પરમાર સાથે CHANCHUPAT NEWS ઉપર. ચંચુપાત ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને લાઇક કરવાનું ભૂલશો નહીં. જુઓ શું છે હકીકત અને જોતા રહો.
આરતી છે અને હું એની કાકી થાઉં છું. જે આ કાર્યવાહી ચાલુ છે એમાં અમારા દીકરાને એની એકે છોકરાને રજૂઆત નથી કરી જેને ખૂન કર્યું છે એની. તો અમારી માંગ એવી છે કે અમે 3 વાગ્યાના અહીંયા બેઠા છીએ તો અહીંયા એક રજૂઆત નથી કરી.
છોકરા આરોપી પકડાણા કે નથી પકડાણા?
નથી પકડાણા, એક પકડાણો છે, એની આગળ પાછળ ઘણા છોકરા છે.
તમારી માંગ શું છે હજુ?
અમારી માંગ એવી છે કે અમારે જ્યાં લગીને અહીંયા નહીં લાવે ને છોકરાને પકડીને ત્યાં લગીને અમારે હાજર નહીં કરે ને ત્યાં લગીને અમે અહીંયા રહીશું. અહીંયા રજૂઆત કરી છે તે માટે અમે બધા બહાર ઊભા છીએ, તોય કોઈ અમને જવાબ આપી રહ્યું નથી.
શું કે પોલીસવાળા અત્યારે?
એ કહે છે કે અમે હાજર કરશું, હાજર કરશું, તમે ઘરે વહી જાશો, વહી જાઓ. અમે અમારા દીકરાને માર્યો છે તો અમારે એને સજા દેવરાવી છે કડકમાં કડક, તો એમને કાર્યવાહી શરૂ કરવી પડશે.
મારવામાં કોણ કોણ હતા છોકરાઓ?
એમની આગળ પાછળ ઘણા બધા છોકરાઓ છે, એક નથી.
એમને વાંહે હાથ તો હોય જ ને.
હાથ કેટલાનો છે? ઘણા બધાનો.
બીજાનો હોય જ ને.
એ તપાસ કરવા માંગો છો તમે? કેટલા કેટલા?
એની તપાસ કરવા નહીં, અહીંયા હાજર કરવા માંગવી છે.
સુરેશભાઈ સુરેશ અમૃતલાલ ગજર અને જે આ છોકરો ઓફ થઈ ગયેલ છે એ અમારો ભાણો છે અને અમારી એવી માંગ છે કે સરકારશ્રીને કે આ જગ્યાએ જે જગ્યાએ ઘટના સ્થળે કે રિકન્સ્ટ્રક્શન કરે અને આની પાછળ અન્ય કોઈક માણસના હાથ હોય એવું અમને શંકા લાગી રહી છે. અને અમારી એવી માંગ છે કે આ જગ્યાએ એમને કડકમાં કડક કાર્યવાહી કરે અને આરોપીને અમારા સમક્ષ રજૂ કરે.
હજી આ પોલીસ સ્ટેશને શું તમે?
પોલીસ સ્ટેશને અમને એમ કહે છે કે આરોપીને રજૂ કરીશું, હજી કોઈ આરોપીને અમારા સમક્ષ રજૂ કર્યા નથી અને પોલીસ ખાતું અમને કોઈ સાથ સપોર્ટ દેતું નથી.
કેટલા કેટલા આરોપી હોય એવું લાગે તમને?
આરોપી અમને એવું છે કે બે આરોપી અત્યારે હાજરમાં છે અને બીજા ત્રણ એક ફરાર હોય એવું અમને દેખાઈ રહ્યું છે, પણ પોલીસ ખાતું અમારા સમસ્ત કોઈ આરોપીને હજી ધરપકડ કરેલ નથી.
આ બનાવનું કારણ તમને ખબર છે કંઈ?
બનાવનું કારણ એવું છે કે અમારા છોકરાને ભાણાને અમારા બોલાવ્યો એ કે આવો તમે અહીં અને અમારે તમારી ભેગું અમારે લપ કરવી છે, આવું બનાવનું કારણ આ દર્શાવે.